કેશોદ તાલુકાના બાલાગામ ઘેડ ગામમાં સગર સમાજના ઈષ્ટદેવ દાસારામ બાપાની જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ. કેશોદ તાલુકાના બાલાગામ ઘેડ ગામે સગર સમાજના ઈષ્ટદેવ શ્રી દાસારામ બાપાના મંદિરમાં શ્રી દાસારામ બાપાની ત્રણસો ને છ્યાસીમી જન્મ જયંતિ સગર સમાજ અને બાલાગામના નગરજનો દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. સવારે નવ વાગે હાથીની અંબાડીએ અંબાડી ઘોડે સવારો, બળદગાડાઓ સાથે વિશાળ શોભાયાત્રા વાજતે ગાજતે રથયાત્રા બાલાગામના મુખ્ય માર્ગો પર નીકળી હતી. આ શોભાયાત્રામાં મંદિરના મહંત શ્રી ભગવાનજી ભગત, જુનાગઢ દાસારામ સમાજના ના પ્રમુખ શ્રી રમેશભાઈ કોદાવલા, રામસિંહભાઈ મારુ, વેલજીભાઈ પાથર, અમરાપુરના સરપંચ ભૈલુભાઈ સોલંકી, લાખાભાઈ સોલંકી, હરસુખભાઈ કડથિયા સહિતના સગર સમાજના ગામે ગામના ભાઈઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં સગર સમાજ અત્યારે બાલાગામમાં ઉમટી રહ્યો છે. બપોરના બાર વાગે ધુવાડાબંધ ગામ બાલાગામે મહાપ્રસાદ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
બાપાને વધારે જોરથી બોલો, બોલો દાસારામ બાપાને.
ભલે વાંધો નહીં, એ પતવારી લઈ લે, લઈ લે, આવે એ સારું છે, એટલું છે.
રેડી ભાઈ. આજરોજ બાલાગામ ગામે પૂજ્ય દાસારામ બાપાની બીજ નિમિત્તે જન્મ મહોત્સવ ઉજવાતો હોય, તેમાં વહેલી સવારે હાથીની અંબાડી ઉપર બાપાની રથયાત્રા તેમજ શોભાયાત્રાનો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં અમારા મહંતશ્રી તેમજ સમસ્ત સગર સમાજના આગેવાનો, દાસારામ બિલ્ડર, અમારા પ્રમુખશ્રી તેમજ સમસ્ત બાલાગામ ગામ જોડાયું હતું. તેમાં ઘોડે અસવાર હાથીની અંબાડી ઉપર અમારી બાપાની ધ્વજારોહણ તેમજ નેજાનો કાર્યક્રમ હતો. તેમજ સાંજે ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ છે. તો સમસ્ત બાલાગામ ગામ તેમજ અમારા સમસ્ત ગુજરાતની અંદરથી અમારો સમાજ પધાર્યો હોય તો બધાને આજે સાંજે ભવ્ય લોક ડાયરાની અંદર પધારવા ભાવભર્યું નિમંત્રણ છે.